અમદાવાદ પ્લેન ક્રેશના એક મહિના બાદ હવે એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં કોકપીટમાં બે પાયલટો વચ્ચે શું વાતચીત થઈ હતી તેના રેકોર્ડિંગના પણ કેટલાક અંશો દેખાડવામાં આવ્યા છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે એક પાયલટે બીજા પાયલટને પૂછ્યું હતું કે શું તમે એન્જિન બંધ કર્યું? ત્યારે બીજો પાયલટ જવાબ આપે છે, ના. આ વાતચીતમાં એ પણ સંભળાય છે કે બંને એન્જિન ચાલુ કરવાની કોશિશ કરી રહ્યા છે. તેમાં એક એન્જિન મહદ અંશે ચાલુ પણ થઈ જાય છે, પરંતુ બીજું એન્જિન ચાલુ થતું નથી. માત્ર બત્રીસ સેકન્ડ હવામાં રહીને આ વિમાન મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડે છે. આ ઘટનાને હવે એક મહિના પૂર્ણ થયા છે ત્યારે આ રિપોર્ટ આવ્યો છે, જે રિપોર્ટમાં ઘણી બધી બાબતોના ખુલાસા થયા છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના એક મહિના પછી તપાસ રિપોર્ટ આવી ગયો છે. એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ બાર જુલાઈના રોજ પંદર પાનાનો રિપોર્ટ જાહેર કર્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ બંને એન્જિન બંધ થવાને કારણે અકસ્માત થયો હતો. ટેકઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા. આ સમય દરમિયાન કોકપીટ રેકોર્ડિંગ દર્શાવે છે કે એક પાયલટે બીજા પાયલટને પૂછ્યું હતું, શું તમે એન્જિન બંધ કરી દીધું? બીજાએ જવાબ આપ્યો હતો, ના. બાર જૂનના રોજ અમદાવાદથી લંડન જતી flight A I one seven one takeoff થયાના થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ હતી. બસો સાહીઠ લોકો માર્યા ગયા હતા, જેમાં બસો એકતાલીસ મુસાફર અને ક્રૂ સભ્યોનો સમાવેશ થાય છે. અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી ગયો હતો. રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ઉડાન ભર્યાના થોડા સેકન્ડમાં બંને એન્જિન હવામાં જ બંધ થઈ ગયા હતા. ઇંધણ કટ ઓફ સ્વિચ એક પછી એક માત્ર એક સેકન્ડમાં રનથી કટ ઓફમાં બદલાઈ ગઈ. રિપોર્ટ પરથી જાણવા મળ્યું છે કે એન્જિનને ઇંધણનો પુરવઠો મળતો બંધ થઈ ગયો હતો. પાયલટોએ બંને એન્જિન ફરી ચાલુ કરવા માટે કોશિશ કરી હતી. એક એન્જિન મહદઅંશે ચાલુ પણ થઈ ગયું હતું, પરંતુ બીજું એન્જિન ચાલુ ન થતાં માત્ર બત્રીસ સેકન્ડમાં હવામાં રહ્યા બાદ આ પ્લેન નીચે હોસ્ટેલ પર પડી ગયું હતું, જેમાં બસો સાહીઠ લોકો માર્યા ગયા હતા.